હાહુ બાહુ નો ફોન આવે છે કે નહીં તમાર ફઈ નો ને હુરમ નો? હુરમ નો હમણાં બે દિવસ મારામાં ફોન નહીં થયો, નકર તો હુરમ પાછી મને ફોન કરતી. કેમ કોઈ ફોન નથી કરતું તમને? હા gogdi ભાભી, માર હાહુ નો ને ટીપલી ફઈ નો ને માર નણંદ નો ને બધાયનો રોજ ફોન આવે છે કે કે હવે વઈ આવો, અમને ગમતું નથી અને ઘરનું કામ થાતું નથી, ટીપલી ફઈની મજા રહેતી નથી, માર હાહુ ને ટાંગાના દુખાવા છે જ તે, અને મારી નણંદ નકરી ફોનમાં પડી રહી, ઈ કાંઈ બહુ કામમાં હલે વાળો નથી કરતી, એટલે રોજ ફોન કરીને મને તેડાવે છે ને આ કે હમણાં રોકાવું છે કે ન્યા ઈ કે મને મારશે હું જાશ ને તો આ લંગો એમ કે. હા પછી તમારે એક હાથ ખોટ ને એક ને એક નણંદ છે એટલે લાડ તો બિચારી કરે જ ને ઉરમ. અને મારા મમ્મી ઘરે વહુ થઈને આવશે ન્યાય દીકરી ઘોડે જ રાખશે, અને મારા મમ્મી પપ્પાનો સ્વભાવ બહુ સારો છે, દીકરી ઘોડે જ રાખવાના છે. તમે એક ને એક હતા બહુ લાડ લીધા છે, ઈ તમારી નણંદ લાડ તો લડે જ તે ને લંગુબેન. gogdi ભાભી, મારે તને એક વાત કેવી છે, તું ડોશીમન ટિફિન દેવા જાન તો ડોશીમન કહેજે ને લંગો મારો જીવ લેશે, ઈ કે થોડાક સિક્કા લઈ લે ને તો જેના મેં બૂસ માર્યા છે ને એને દઈ દઉં, નકર ઈ કે મને જીવ તો નહીં રેવા દે, નેવકો પતાવી દેશે એમ કે છે. આ લંગો તો રોયો સિક્કાની તો વાહે પડી ગયો છે મારો રોયો. લે સિક્કા તને કાંઈ દેવાના થોડા છે, મારા છોકરાઓ હાટુ રાખ્યા છે. ઈ તને તારા દુશ્મન તો મારતા મારશે, બૂસ માર્યા ઈવડે ઈ મારતા મારશે કા હું માર નાખીશ એવું મને લાગે છે.
લંગુ બટા, ઈ ડોશીમાનો જીવ એવો અધૂર્યો છે, ઈ કોઈને કાંઈ નો દે અને ઈ બધું ગોગડીને દેવાના છે. અને પછી મોક્ષ લઈ લે ને મારી દીકરી, પછી તને જ દેવાનું છે ઘણું ખરું, એટલે તું કાંઈ ઉપાધિ ન કરતી. લંગા જમાઈ તમને થોડું ઘણું દેશું એટલે તમારે થોડુંક લેણું હળવું થઈ જાય ને. પછી ડોશી મોક્ષ લઈ લે ને ત્યાં સુધી કોઈની રૂપિયો દેવાની નથી ડોશી. લોગડી બેન, આ તમે તારી ગઢી હાહુ બહુ ભૂંડી છે હો. એમ તો મારી ગઢી હાહુ બહુ હારી હતી, બિચારી જીવતી હતી ને ત્યાં જ બધું અમને બધાને હોપી દીધું તું ને મારી નણદુને કેટલું બધું દીધું બિચારીએ. આ તમારી ડોશી તમને કાંઈ નથી દેતી, તાર લંગાને ને લંગુને થોડી દે.
મમ્મી, આ ગોગડીઓ નકરો રોયા કેમ કરે છે? હમણાંથી નકરો જ રો રો કરે છે, મારે શું કરવું હે મમ્મી?
gogdi એ છે ને ગરમીનો રોવે છે. આ ગરમી કેવી પડે છે, આપણને એમ થાય આપણે રોવા મળી. આ ગરમી સહન થાય? ઈ નાનું બાળક છે, પહોળું છે, એનથી નો સહન થાય ગરમીનો ઈ રોવે છે. એને ઓલી તારી સુંદડી પલાળીને એને ઓઢાડી દે ને કુલર ચાલુ કરીને એને હુવરાવી દે જા.
મમ્મી, તમારા દીકરા હારે હું કે દુની રાયડું નાખું છું કે એસી લઈ ગયો, એસી લઈ ગયો. હું એમ કહું કે મારી હાટુ ન લઈ ગયો ને તો કાંઈ નહીં, આ છોકરા હાટુ તો લઈ ગયો, તો એસી માં પડ્યો રે.
એટલે એવી પરજાને છે ને એસી ની એવાય જ ન કરાય gogdi, પછી આ એસી ના એવાયા થઈ જાય ને પછી આ ડોહા ક્યાંય રહી નો એકે મોટા થઈને, એટલે એસી બેસી કાંઈ નો આને લઈ દે, એસી ના એવા યાદ ન કરાય. આને છે ને તું સુંદરી પલાળીને કુલર ચાલુ કરીને મજાનો રૂમ બૂમ બંધ કરીને શાંતિથી હાલરડું ગા અને હુવરાવી દે જા.
ઝીણકી, મારા ફોનમાં કોકનો ફોન આવે છે. ગોગડિયાન પપ્પાનો ફોન છે. હાલો, હા બોલો બોલો. હા જોવો ને, ખાઈ પીને બેઠા છે ને ગોગડિયો રોતો હતો, આમ બધા બેઠા છે, માઈન સાનો રાખ્યો અને હું ને મમ્મી ને શીબરી માસી ને લંગુબેન ને લંગાભાઈ ને ઝીણકી ને આમ બધા બેઠા છે. તમે શું કરો, ખાઈ લીધું? ઠીક, ધરાઈને ખાધું ને? ઠીક. હા તે બોલો, શું કામ હતું આજ ખાનના? ઠીક, હમણાં વહી આવવાના છો? કેટલા વાગે? ચાર વાગે? ઠીક ઠીક. તમારા ભાઈ બને ગોળા લારી કરી છે અને ત્યાં ખાવા અમે તમે અમને બધાને લઈ જવાના છો, તો અમે બધા તૈયાર થઈને રેવી. કેટલા વાગે? પાંચ વાગે જવાનું, તમે ચાર વાગે આવશો. હા તે વાંધો નહીં, હાલો. એ હા, હાલો મૂકો હો. એ હા. તાર જીજાજીનો ફોન હતો ઝીણકી ને, એમ કહેતા હતા કે મારા ભાઈ બને ગોળાની લારી કરી છે તે આપણે બધાને ખાવા જવાનું છે, તમે બધા તૈયાર થઈને રહેજો. અને કે મારે ચાર વાગે કામ પૂરું થઈ જશે ને તે હું ચાર વાગે ઘરે વયો આવું છું, એટલે કે હું બધાને ગોળા ખાવા લઈ જઈશ, કે આપણે ઓણ ઉનાળામાં ક્યાંય ગયા જ નથી ને કે હું તમને ગોળા ખાવા લઈ જઈશ એમ કીધું ઝીણકી, એટલે બધા તૈયાર થઈને રહેજો હો મમ્મી.
gogdi મારે ક્યાંય ગોળા બોળા ખાવા નહીં થાવું હો, તમે છોકરા છોકરાઓ જાજો. શીબરી તારે જાવું હોય તોય જાજે.
મમ્મી આવજો ને, મજા આવશે, તમારા દીકરાએ કીધું છે.
ના ના gogdi, કાલ ખૂપા ખૂપનો આઈસ્ક્રીમ ખવાઈ ગયો છે ને તે મારું ગળું હાવ પકડાઈ ગયું છે ને ગોળા ખાશ તો વધારે માંદી પડીશ તો ક્યાં દવાખાને દોડવું. હું આ ગોગડિયાને રાખીશ ને શીબરીને આવવું હોય એટલે લેતા જાજો. હવે આને હુવરાવી દે જા.
કે હારું આય ઝીણકી, તુંય ઘડીક હુઈ જા અને લંગુબેન તમે ઘડીક આરામ કરો, હમણાં આપણે ગોળા ખાવા જવાનું છે અને હુંય ગોગડિયાને હુવરાઈ દઉં. હાલો. હાશ, માઈન માઈન રોયાને હોવરાવ્યો લે. પાછો મારા કોકનો ફોન આવે છે, કોનો ફોન હશે? લાય તો વાત કરી લઉં. મારા ગોગડાનો જ ફોન છે. હા ગોગડા બોલો ને, હમણાં ફોન કર્યો તો પાછો કેમ ફોન કર્યો? કાંઈ નહીં, આ જો ને ગોગડિયાને હોવરાવ્યો ને મેં કીધું હવે હુંય ઘડીક હુઈ જાઉં. હું કામ ફોન કર્યો? ઓલા કપડા તમે લાવ્યા તા ઈ પહેરું? હા તે વાંધો નહીં. કયા કયો પહેરું એમાંથી ડ્રેસ? ધોળા કલરનો? હા તે વાંધો નહીં, હાલો ઈ પહેર લેશો. પણ ઈ મને બહુ ગમતો નથી, પણ તમે લાવ્યા છો એટલે તોય મને ગમે છે થોડોક થોડોક. હાલો ની પહેરી લેશો. એ હારું હાલો. હા પણ તમે આવો તો ખરા, હું તૈયાર જ થઈને રહીશ, તમે આવો ને એટલે તરત જ. અને મમ્મી ને શીબરી માસી નહીં આવે, એ અહીં ઘરે રહેશે, ગોગડિયાને રાખશે, આપણે એટલા જાશું. હા તે હારું હાલો. હા એ હા.
gogdi બેન, તે આવો હું કુર્તું પહેર્યું છે, આવો ડ્રેસ પહેર્યો, આમાં તો હાવ ભૂંડીની લાગસ એલી, આવો વન પીસ નો પહેરાય, કેવી ભૂંડી લાગસ તું. એલી ઝીણકી, આવું મારે નહોતું પહેરવું, પણ માર ગોગડાનો ફોન આવ્યો ઈ કે હું તારી હાટુ ઓલું મોલમાંથી લાવ્યો છું ને એ ઈવડું ઈ કે પહેરજે. અને આવડો હું બદલાવા ગઈ ને મારે તેની હારે બાંધવાનું થઈ ગયું, નો ધરા હર રોયે બદલી દીધું એલી. પછી આ કાંઈ નાખી દેવાય, આ કેટલું મોંઘું છે, પછી શું કરવું, મારે પહેરવું જ પડે. માર ગોગડો બિચારો પ્રેમથી લાવ્યો એટલે પહેર્યું ઝીણકી. તે ઝીણકી હારું લાલ વન પીસ ઠપકારી લીધું, તે તે ક્યાંથી લીધું હે ઝીણકી? આવું તારે હતું નહીં એલી.
મને તે gogdi બેન માર ઝીણીએ આપ્યું છે. મારો લગનની તારીખ નહોતી તે દી એણે મને ગિફ્ટ આપ્યું અને હું તને હાવ કહેતા ભૂલી ગઈ, મેં આવડા કબાટમાં મૂકી દીધું હતું. પછી આજ મેં લાય પહેરી લઉં, બધા ગોળા ખાવા જાય છે અને બધા તૈયાર થયા છે ને એટલે બહુ મસ્ત છે આવડવા. તને થાય નહીં, નકર હું તને આપું પહેરવા. gogdi બેન, આ તારું વન પીસ ભલે ગમે એટલું મોંઘું હોય, પણ આવું ન પહેરતી હોય એલી, ભૂંડીની લાગસ તું, હાવ ચુડેલ જેવી લાગસ એલી.
ના ના એલી ઝીણકી, મારો ગોગડો મારી હાટુ હાવ ઘડી ગેલના પેટની વસ્તુ લાવે ને તોય મને એટલી વાલી લાગે. મને એમ થાય બિચારો મારો ગોગડો કેટલું મારથી પ્રેમથી મારી હાટુ લાવ્યો છે, તો મારે કેમ એને એમ કેવું કે હું આ નહીં પહેરું એમ. પછી મેં પરાણે પરાણે આ પાડી, મેં કીધું ગોગડા મને બહુ ગમે છે. મને ગોગડો શું કહે કે આપણે બે મેચિંગ કરશું, ઈ કે હું ઓલો સફેદ શર્ટ પહેરીશ અને તું આવડો સફેદ પહેરજે, ઈ કે સફેદ વન પીસ. એટલે મેં ઠપકારી લીધું ઝીણકી.
gogdi બેન, ઈ વાત તારી બધી હાચી, પણ તું આમાં છે ને હાવ ડાકણ જેવી લાગસ, એટલી ભૂંડી લાગસ ને એની વાત જ નહીં.
એલી ઝીણકી, ભલે ગમે એવી લાગો, પણ માર ગોગડાને ગમે ને ઈ હું પહેરું જ તે એલી. માર ગોગડાનું કોઈ દી દિલ ન હું દુખાવું એલી. લે આ લે લે ડોક્ટર સાહેબ, તમે એ ગોળા ખાવા આવ્યા લાગો છો.
આ જોવો ને ગોગડા ભાઈ, મને તો આવા ગોળા બોળા કાંઈ ભાવે નહીં, પણ બાયડી ઉપાડો લઈ ગઈ હતી મારી બાયડી કે મને ગોળો ખાવા લઈ જાઓ, ગોળો ખાવા લઈ જાઓ. તે મેં કીધું હાલ, આજ કાંઈ બહુ કામ હતું નહીં દવાખાને, એટલે મેં કીધું હાલ તને ગોળો ખાવા લઈ જાઓ. એટલે ગોગડા ભાઈ પછી હું છું ઓલા તમારે બનાવીને તો સારું છે ને?
હા ડોક્ટર સાહેબ, એને તો હાવ હારું તનકારા કરવા માંડ્યા, બહુ હારા હારું. જોવો ને ઊભા છે સામે ધોયેલ મૂળા જેવા, બહુ હારા થઈ ગયા. તમારા દવાખાને આવે ઈ કોઈ દી બીજી વાર આવે જ નહીં, એવા હાજા થઈ જાય છે. દવા તમારું દવાખાનું એટલે દવાખાનું. ડોક્ટર સાહેબ, મારી શીબરી માસી હાજા થઈ ગયા, એને એવું બધું દેખાવા મળ્યું. હવે તેને દવાખાને આવવાની જરૂર જ નહીં પડે. અને ક્યારેક ઓછું દેખાય ચશ્મા પહેરી લે તે મોજે મોજ.
તો સારું લ્યો, મારા દવાખાને આવે ને બીજી વાર કોઈ આવે જ નહીં. બસ આપણો તો ઈ જ નિયમ કે એક વાર આવે બીજી વાર કોઈ દી નો ડોકાવો જોવે. તમે બધા પરિવાર હારે ગોળા ખાવા આવ્યા લાગો છો ગોગડાભાઈ.
હા ડોક્ટર સાહેબ, આ ગોળા વાળો મારો ભાઈ બનશે, એને ગોળાની હજી લારી કરી જ છે તી કે ભાઈ ભીને બધાને ગોળા ખાવા લાવજે. એટલે મેં કીધું હાલ ને આજ મારે બહુ કામ નહોતું તે બધાને ગોળા ખાવા લાવ્યો છું. મારી બેન ને બનેવી ને મારી gogdi ને મારો ભાઈ ને બધા આવ્યા છે એમ ગોળા ખાવા.
લંગા, હું તમને એક વાત કહું, મને છે ને હવે અહીંયા ગમતું નથી હો, મને મારું ઘર યાદ આવે છે. હવે આપણે ઘરે કેદી વયું જવાનું છે? શું કામ હેરાન કરો છો? અહીંયા તમે હવે ઘર જમાઈ પડ્યા છો, કેટલા દી થઈ ગયા, અને બધા આડોશી પાડોશીની બાઈઓ વાતો કરે છે કે કેદુનો જમાઈ લંગુ બે અહીં ગુડાણા છે, હારું ન લાગે. હવે તમને એમ નથી થતું કે આપણે હવે આપણા ઘરે વયા જાવી એમ? કોઈની માથે ન પડાય. મારા ભાઈને બિચારાને માંડી એનું રોડવતા હોય, એમાં આપણું ઈ ક્યાં કરે? હાલો આપણે ઘરે વયા જાશું કાલ. હવે મારી લંગુ, મને અહીંયા ગમતું નથી એક મિનિટે, મને એમ થાય વયું જ જાવું છે. પણ મારા ભાઈ બને એમ કીધું કે હમણાં તો નહીં જ રહેજે, નકર આવડા ઈ કે બીજા છે ને ઓલા મેં બૂસ માર્યા તીવડા ઈ તને ગોતે છે ને તને માન નાખશે ઈ કે, એટલે હું અહીં પડ્યો છું. પણ હવે બીક નથી રાખવી, જે થાશે ઈ જોયું જશે, વયું જ જાવું છે, કાંઈ બળેતરા નથી કરવી. તું બળેતરા કરમાં તું તારે, આપણે કાલ સવારમાં વહેલા નીકળી જઈશું. ભલે આપણે ગાડી દઈ દેવી પડે, એમ કહેશું કાલે મરી જા, ગાડી લઈ જાઓ હો મહણીયા, એમ કહી દેવું. બસ લ્યો, તો વાંધો નહીં, ભલે ને ગાડી ગુડી દેવી પડે, ગાડી દઈ દેજો તમ તારે. અને તમે મારી હાટુ જે ઘરેણા લાવ્યા હતા ને આપણા લગ્ન કર્યા ત્યારે, હાર ની બધું પડ્યું છે, મારી બુટી વેચ નાખજો અને હારે વેચ નાખજો ને ઈ બધાયનું દઈ દેજો. કાંઈ આપણે અહીં રહેવું નથી, હારું ન લાગે હવે. કો આપણે આ કોકનું ઈ કોકનું, કે હવે મને આ કોકનું ઘર લાગે, આપણા ઘરે વયું જાવું છે હવે. એ મોરિયા, હારામ હારી ડીશ બનાવી છે, ભાઈરેમ ભાઈરે ડીશ હોય ને એવી અમને છ ડીશ બનાવી દે, લંગુ હાટુ ને બધા હાટુ છ ડીશ બનાવી દે, હાલ ફટાફટ.
હાલો ગોગડાભાઈ, તમને જ પેલા બનાવી દો હારામ હારી ડીશ, છ બનાવું ને?
ગોગડા, તમાર ભાઈબંધને કયો છ ડીશ આપણને બનાવી દે, અને બે નહીં પણ ત્રણ ડીશ પાર્સલ કરાવવાની છે, મમ્મી હાટુ, પપ્પા હાટુ ને શિબરી માસી હાટુ, એટલે પાર્સલ કરવાનું કહી દેજો, પછી આપણે ખાઈને સીધા ઘરે વયા જાવી.
એલા મોરિયા, બે ડીશ અમારી બનાવજે હો.
ચિંકુના પપ્પા, ગોળાવાળાને કયો ને કે એમાં ડૂટી ફૂટી નો નાખે, મને ડૂટી ફૂટી ભાવતી નથી.
એલા મોરિયા, એક ગોળામાં તૂટી ફૂટી નો નાખતો હો મારા ભાઈ, તાર ભાભી નથી ભાવતી.